હેલો મિત્રો, તો આજે અમે જઈ રહ્યા છીએ પાલનપુર. તો પાલનપુર તો જવા તો નીકળી ગયા છીએ. તો ઘરેથી નીકળી ગયા, રોડે રોડે રિક્ષા જાય છે, થોડા ખાડા ખબોચિયા આવી ગયા છે. તો હવે આગળ રિક્ષા ચાલતી ચાલતી જાય છે. તો અમારા ગામનો ગેટ આવી ગયો, તો કુંભલબેટ ચોકડી આવી ગયા. કુંભલબેટ ચોકડી આવ્યા, સામે ભજીયાની દુકાન છે, સામે કુંભલમેર રોડ જાય છે, સામે ગેમરભાઈ પટનીનું ભંગારનું કારખાનું છે. તો અહીંથી નીકળી ગયા અમે પાલનપુર તરફ. તો ચાલો મિત્રો, પાલનપુરની સફર આજે હું તમને કરાવું. રસ્તામાં આગળ જાઉં છું, રિક્ષા બરોબર ચાલે છે, ઈશ્વરભાઈ રિક્ષા ચલાવે છે, સરસ મજાની રિક્ષા ચાલી રહી છે, જબ બબ આવતો નથી. આગળ આવી ગયો પેટ્રોલ પંપ, અમારા ગામનો છે. કોઈ દિવસ આવો તો પેટ્રોલ ભરાવી લેજો. તો ત્યાંથી અમે નીકળી ગયા છીએ આગળ. મિત્રો, આગળ રિક્ષા ચાલી રહી છે પાલનપુર તરફ. આ અમારે જનકલાલ છે, દવાખાને જઈ રહ્યા છે, તો મારી સાથે જ છે, એમને પણ દવા લેવાની હતી. આ ઈશ્વરભાઈ છે, રિક્ષા ચલાવી રહ્યા છે દેસાઈ. રસ્તો બહુ સરસ છે. હવે આવી ગયા આપણે કોટલા, વેડંચાનું સ્ટેશન આવી ગયું. તો આ કોટલા, આ કોટલાની દુકાનો છે, સ્ટેશન. તો અહીંથી કોટલાનો ગેટ તમે જોઈ રહ્યા છો, કોટલા ગામનો ગેટ છે. ત્યાંથી આગળ નીકળ્યા તો સામે કોઈ ફેક્ટરી છે પથ્થરની કે કોઈ કેમિકલની, કોણ જાણે શાની છે એ ખબર નથી. આગળ જે મોટી ફેક્ટરી આ છે તે કાચની છે. કોઈ વખત આવો તો કાચ ત્યાં મળી જશે. આ અમારી ગેસ ઓફિસ આવી ગઈ, ગેસ લાઇનની ઓફિસ છે. ત્યાંથી અમે નીકળી ગયા આગળ. તો આવવા થયા છે હવે આપણે રવિ સ્ટેટ. તો આ રહી રવિ સ્ટેટ ચડોતરનું. ત્યાં ટર્નિંગ પોઈન્ટ હોટલ હવે આવશે. તો આ રહી ટર્નિંગ પોઈન્ટ હોટલ. ગાડીઓ પડેલી છે, એક ભાઈ અંદર ચા બનાવે છે એ જોઈ રહ્યા છો. ત્યાંથી અમે નીકળી ગયા ચડોતર હાઈવે પુલ ઉપર. પુલ તો જબરો બનાવે છે, હા, ઉપરથી પણ દેખાય છે સરસ મજાનું જોરદાર. અહીંયા પણ કોઈ બી ફેક્ટરી છે, ખબર નથી શાની છે. ત્યાંથી આવી ગયા અહીંયા ચડોતર, તો તમને પટ્ટીયું બટ્ટીયું બધું મળી જશે, જોઈતું હોય તો આવી જજો. આ ચડોતરનું શોપિંગ સેન્ટર છે, તો શોપિંગ ત્યાંથી નીકળી ગયા આગળ, તો હવે આવશે ચડોતર ગામ, રંગીલા નાસ્તા હાઉસ. આ રહ્યું રંગીલા પાવભાજી પકોડી છે. ત્યાંથી ચોકડી પડે છે, પુલ નીચે થઈને નીકળ્યા અમે તો સામે ચડોતરનું બસ સ્ટેન્ડ દેખાય છે. ચડોતર ગામમાં જવાનો રસ્તો છે. હવે નીકળી ગયા છીએ સીધા પાલન. તો આ ભાઈ વચમાંથી ઊભા છે, તો એમને બેસાડી દીધા ગાડીમાં. હું આવી ગયો આગળ. ઈશ્વરભાઈનું ડ્રાઇવિંગ પણ બહુ સરસ છે, તો તમે કોઈ પણ ગાડી ભાડે કરો તો ઈશ્વરભાઈને જરૂર લઈ જજો, તેમનું ડ્રાઇવિંગ સારું છે. કોકો મેચિંગ બેસી જો અંદર, ઊંઘાઈ જો તો પણ ચાલશે. હવે અમે આગળ નીકળ્યા છે, તો હવે ડાયરેક્ટ પાલનપુરનો રસ્તો પકડ્યો છે. કાંઈ ઘા રિક્ષા જઈ રહી છે ભાઈ ભાઈ, જોરદાર. હવે આવી ગયો છે પાલનપુરનો પુલ, તો પુલ ઉપર ચડવાનું શરૂ કરી દીધું છે. તો જુઓ, અમે ડાલાની સાઈડ કાપી દીધી, આગળ ગાડી જાય છે તો એની પણ સાઈડ કાપીને અમે આગળ થઈ ગયા. કોણ જાણે બિલ્ડિંગ બને છે, મોટું મોટું ઊભું છે રિંગ જેવું, ખબર નહીં. માલ ચડાવવાનું ક્રેન છે, આને શું કહેવાય? ક્રેન કહેવાય, આને ખબર નહીં પડતી, તો ભણેલું નહીં એટલે. અહીંયા તો 14-15 માળની બિલ્ડિંગ બની રહી છે. ત્યાંથી આવી ગયા અમે બનાસ બેંક, ત્યાંથી આગળ નીકળ્યા. હવે આવી જશે એરોમા સર્કલ. તો ફાઇનલી મિત્રો, એરોમા સર્કલ આપણે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો તમે, અહીંયા ટ્રાફિક આજે બહુ ઓછું છે. તો હવે પાલનપુર પહોંચી ગયા છીએ. આવી રીતે તાજ હોટલ.